નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા તાલુકાના ગોરજ ગામથી મહાદેવપુરા ગામ તરફ જવાનો આરસીસી રોડનું કામગીરી પર ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચાર થયાના આરોપ. જણાવી દઈએ કે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયમાં આરસીસી રોડમાંથી સિમેન્ટ કપચી બહાર આવી જતા આ રોડની કામગીરી પર ગ્રામજનો ભ્રષ્ટાચાર થયો હોવા તેવા આરોપ સાથે જણાવી રહ્યા છે. આ ગોરજ ગામ તરફથી મહાદેવપુરા જવાના રોડ પર ભાથીજીના મંદિર પાસે આરસીસી રોડની હાલત સાથે ગ્રામજનો જણાવી રહ્યા છે કે આ રોડની કામગીરી ફરીવાર કરવામાં નહીં આવે તો તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરશે તેવી ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
રોડ છે તે બહુ ખરાબ છે, એટલો ખરાબ છે કે એના કાંકરા બાકરા નીકળી જાય છે, વારંવાર આવતું જતું સાધન સ્લીપ થઈ જાય છે ગાડી. અને રસ્તો એટલો સાંકડો છે કે બે સાધન જવું હોય તો એ નીકળી શકતા નથી. અને બીજું કે ગાડી પલટી મારે છે, હવે બે દાડા ઉપર એક રિક્ષા પલટી મારી ગઈ અને મહિલા બેઠેલી હતી, પ્રેગ્નેન્ટ મહિલા હતી, રિક્ષા પલટી મારી ગઈ સ્લીપ થઈ તો મહિલાને કેળમાં વાગ્યું. અને કાયમ માટે આવા કેટલાય કેસ થાય છે કે સ્લીપ મારી મારીને પડી શકે છે બાઈકો. અને આ 3, 4, 5 મહિના પહેલા રોડ બન્યો છે, પણ અત્યારે રોડની હાલત એટલી ગમે છે કે એના કાંકરા બાકરા નીકળીને બધું સ્લીપ ખાય એવું થઈ ગયું, સળિયા બરિયા કશું દેખાતું નથી. એના લોકોએ સળિયા વાપર્યા જ નથી અંદર.
હું ગોરજ ગામનો જ વતની છું. ગોરજ ગામથી મહાદેવપુરા જે જતો રસ્તો છે એમાંનો એક ટુકડો 4 મહિના પહેલાં જ બન્યો હતો અને એ રોડને તમે અમને પરિસ્થિતિ જોશો તો કાંકરા અને સિમેન્ટ પણ બધું બહાર આવી ગયો છે. એટલે એ રોડને જોતા એવું લાગે છે કે ભ્રષ્ટાચાર એટલો બધો થયેલો છે કે 4 જ મહિનામાં રોડ ખલાસ થઈ ગયો છે. હવે આવનારો સમય એવો છે કે ચોમાસુની સિઝન આવશે તો તે ટાઈમે રોડની શું પરિસ્થિતિ થશે એ આપણે જોઈ શકીએ છીએ. અને આ રોડ એવો છે કે બે ગામને કનેક્શન કરતો રોડ છે, તો હવે અહીંયાથી ઘણા બધા સાધન જાય છે તો કેટલાક બાઇકો પણ પડી છે, કેટલા બધાને એક્સિડન્ટ થાય છે, વાગ્યું છે, રિક્ષા પણ પલટી મારી છે. એટલે આ રીતના માણસોને આટલી બધી હેરાનગતિ થશે તો આ બાબતો અમે રજૂઆત પણ ઘણી વખતે કરી છે, પરંતુ એનું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. અને જો આવું ને આવું રહેશે તો અમે તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરવાના.